દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. ત્રેવીસ વર્ષ જૂના અ, ડીસાના ધાણા ગામે જે જમીન મામલે ધીંગાણું થયું હતું અને જેમાં બે લોકોના મોત થયા હતા, એ કેસમાં છત્રીસ જેટલા આરોપીઓને અ, આજીવન કેદની સજા કોર્ટે ફટકારી છે. ત્રેવીસ વર્ષ બાદ આ ચુકાદો આવ્યો છે. બહુ જ મોટી વસ્તુ છે. જમીન મામલે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. આ મારામારીમાં બે લોકોના મોત થયા હતા. બંને પક્ષ દ્વારા સામસામે ફરિયાદો કરવામાં આવી હતી અને એ કેસમાં આજે આજે કોર્ટે મહત્વનો અને ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. આ કેસમાં છત્રીસથી પણ વધારે આરોપીઓને આજીવન કેદની સજા ફટકારી છે. અ, એ એ જે ધીંગાણું થયું હતું, એ જે બે લોકોના મોત થયા હતા, એમાં દિયોદર એડિશનલ સેશન કોર્ટે તમામ આરોપીને દોષી ઠેરવીને આજીવન કેદની સજા ફટકારી છે. આ લોકોને હવે જેલ ભેગા કરવામાં આવ્યા છે. આ બહુ મોટો ચુકાદો છે કે બનાસકાંઠા લેવલે અ, આટલો મોટો ચુકાદો જેમાં છત્રીસ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવી હોય એવો આ પહેલો કેસ હોય તેવું જણાઈ રહ્યું છે.